Hello students, good morning. હું છું DHARMESHKANTHARIYA અને DEEPAM ENGLISH INSTITUTE વડે સંચાલિત આપણી યુટ્યુબ ચેનલ DEEPAM GYAN KRANTIમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, હમણાં આપણે અભ્યાસ કરી રહ્યા છે ધોરણ બાર ઇતિહાસ વિષયના, અને ઇતિહાસ એટલે કે સ્પર્ધાત્મક પરીક્ષા પાસ થવાનો દરવાજો. અને જો તમે ઇતિહાસમાં સારી તૈયારી કરશો તો તમે નક્કી સારામાં સારા અધિકારી બની શકો. આપણે એ ધોરણ બાર ઇતિહાસનો પાંચમો પાઠ અભ્યાસ કરી રહ્યા છે કે જેનું નામ છે અઢારસો સત્તાવનનો સંગ્રામ, અને આ પાઠનો આ અંતિમ વિડીયો એટલે કે સાતમો ભાગ આપણે જોઈ રહ્યા છે. આજના આ વિડીયોમાં આપણે જોવા જઈશું અઢારસો સત્તાવનના સંગ્રામના પરિણામો, કયા કયા પરિણામો આપણને મળ્યા. કારણ કે જ્યારે સંગ્રામ થાય, વિપ્લવ થાય કે વિરોધ થાય ત્યારે એના પરિણામો બે પ્રકારના હોય, ક્યાં તો દુષ્પરિણામ હોય, ક્યાં તો શુભ પરિણામ હોય. પરંતુ અઢારસો સત્તાવનનો જે સંગ્રામ હતો તે ભારત માટે નવી એક ઉર્જા લઈને આવ્યો, ઉર્જાની સાથે સાથે નવી શક્તિ લઈને આવ્યો અને કેટલાક ફાયદાઓ લઈને આવ્યો. કયા કયા? તો આપણે કોઈ પણ જાતનો સમય બગાડ્યા વગર જોઈએ કે અઢારસો સત્તાવનના સંગ્રામ જે છે એના પરિણામો કયા કયા હતા, શું પરિણામો કયા કયા હતા તેની ચર્ચા કરી લઈએ. તો અઢારસો સત્તાવનના સંગ્રામનું પ્રથમ પરિણામ જે હતું કંપનીના શાસનનો અંત. શું થશે? કંપનીના શાસનનો અંત. આ એક આવી ગયો. કંપની એટલે શું? તો કે ભાઈ ઈસ્ટ ઇન્ડિયા કંપની. ત્યારબાદ આવશે વહીવટી પરિવર્તન. શું આવશે? વહીવટી પરિવર્તન. તો કોઈ પણ વાર આવું થાય તો યાદ રાખવાનું, મીન્સ સંગ્રામ થાય, વિરોધ થાય તો વહીવટી પરિવર્તન ચોક્કસ આવે. ત્યાર પછી આવશે તો કે ભાઈ દેશી રાજ્યો પ્રત્યે નીતિમાં બદલાવ. ત્યારબાદ શું આવ્યું? તો કે ભાઈ નોકરીમાં સમાનતા. ત્યાર પછી શું આવશે? તો કે ભાઈ લશ્કરમાં પુનર્રચના. આ જેટલી જગ્યા છે વાપરી કાઢીએ આપણે. આર્થિક અને સામાજિક નીતિમાં ફેરફાર, સામાજિક. તો આટલા જે પરિણામો છે એ પરિણામો અઢારસો સત્તાવનના પરિણામ તરીકે આપણે લઈ શકીએ અને આ દરેક પરિણામ વિશે આપણે ટોપિક બાય ટોપિક ચર્ચા કરીશું. તો અઢારસો સત્તાવનનો જે સંગ્રામ થયો એના પરિણામ સ્વરૂપે જનતા જે છે, કઈ જનતા? ભારતની જનતા છે, એના ઉપર આપણને એક અલગ પ્રકારની અસર જોવા મળી અને તેના પરિણામ સ્વરૂપે આપણને કઈ કઈ અસરો જોવા મળી? તો પહેલું કે કંપનીના શાસનનો અંત થઈ ગયો. તો અઢારસો સત્તાવનને કારણે, વિપ્લવને કારણે ઈસ્ટ ઇન્ડિયા કંપની જે છે એનો શાસનનો અંત આવી ગયો અને હવે બ્રિટિશ તાજ જે હતું, બ્રિટિશ સરકાર, બ્રિટિશ તાજ યાદ રાખજો, બ્રિટિશ તાજ જે હતું તેણે હવે ભારતનું શાસન પોતાના હાથમાં લઈ લીધું.
અને એને કારણે અંગ્રેજોએ શું કર્યું? તો કે ભાઈ હવે અંગ્રેજોએ ભારત પ્રત્યે પોતાની રાજકીય, અહીંયા ગાડી જોઈ લે, અઢારસો સત્તાવનના સંગ્રામને કારણે કંપનીનો હવે અંત આવી ગયો અને બ્રિટિશ તાજ જે હતો તેણે ભારતનું શાસન સંભાળી દીધું અને અંગ્રેજોએ પોતાની રાજકીય, વહીવટી, લશ્કરી, આર્થિક, સામાજિક અને ધાર્મિક નીતિમાં હવે ફેરફાર કરવો પડ્યો. અત્યાર સુધી એક કંપની તરીકે તમે ગમે તે કરી શકતા હતા, હવે બ્રિટિશ તાજ તરીકે તેમણે આ ફેરફારો કરવા પડ્યા. રાજકીય, વહીવટી, લશ્કરી, આર્થિક, સામાજિક, ધાર્મિક નીતિમાં ફેરફાર કર્યો. નવેમ્બર અઢારસો ને અઠ્ઠાવનમાં મહારાણી વિક્ટોરિયા જે હતી એણે પોતાનો ધંધેરો જાહેર કર્યો અને એ ધંધેરાની અંદર આ બધી જ માહિતીઓ આપી હતી. અને એ માહિતી ધંધેરા મુજબ પહેલો આપણને પરિવર્તન જોવા મળ્યું વહીવટી પરિવર્તન. તો વહીવટી પરિવર્તન શું છે? તો કે અઢારસો સત્તાવન સુધી જેટલા પણ ભારતની અંદર જે કંપનીના સંચાલકો હતા એ બધા જ ઇંગ્લેન્ડથી આવ્યા, પરંતુ હવે અઢારસો સત્તાવન પછી અઢારસો ને એકસઠની અંદર, યાદ રાખીશું, અઢારસો ને એકસઠની અંદર હિન્દી ધારાસભા નો કાયદો આવ્યો. કયો કાયદો આવ્યો? હિન્દી ધારાસભાનો કાયદો અઢારસો સત્તાવનના વિપ્લવ બાદ અઢારસો ને એકસઠમાં. અને આ કાયદા મુજબ હવે શું કર્યું હતું? તો કે ભાઈ ભારતની ધારાસભામાં હિન્દીઓને પણ પોતાનું સ્થાન મળવું જોઈએ. અને હવે બંધારણીય રીતે હવે આપણી જે ધારાસભા હતી તે ભારતીયોની બનવા લાગી. ચાલો જોઈએ, અઢારસો સત્તાવનના સંગ્રામના ફળ સ્વરૂપે સરકારની વહીવટી નીતિ બદલાઈ. અઢારસો એકસઠ, અહીંયા આગળ ઈસવીસન અઢારસો એકસઠ જે છે માં શું કરવામાં આવ્યું? ધારાસભાનો કાયદો પસાર કરવામાં આવ્યો અને આ કાયદા અનુસાર ધારાસભામાં હિન્દીઓને પ્રથમ વખત સ્થાન મળ્યું. તો તમને અહીંયા આગળ પ્રશ્ન પૂછી શકાય કે ધારાસભામાં હિન્દીઓને પ્રથમ વખત સ્થાન કયા કાયદા હેઠળ મળ્યું? તો ઈસવીસન અઢારસો સત્તાવનના હિન્દી ધારાસભાના કાયદા અનુસાર. આમ ધીમે ધીમે સરકાર આપખુદને બદલે બંધારણીય બની ગયા. આપખુદ એટલે શું? અત્યાર સુધી કંપની જે હતી પોતાની રીતે નિર્ણય લઈ લેતી હતી. હવે એવું નહીં, કારણ કે એની અંદર એવું થઈ શકે નહીં, કારણ કે હવે બંધારણીય એટલે બંધારણની અંદર ભારતીયો પણ હતા. આગળ જઈએ તો કે પરિણામમાં બીજું હતું દેશી રાજ્ય પ્રત્યેની નીતિમાં બદલાવ. અઢારસો અત્યાર સુધી શું હતું સત્તરસો સત્તાવન પછી કે ભાઈ ખાલસા નીતિ આવી ગઈ. ખાલસા નીતિ એટલે શું? તો કે ભાઈ ખાલસા નીતિ મુજબ જો કોઈ ભારતના રાજા રજવાડા પાસે એનો શું કહેવાય, ઇનહેરિટન્સ ના હોય, વારસો રાખવા વાળો કોઈ બાળક ના હોય, તો અંગ્રેજ સરકાર તે રાજ્યને પોતે કેપ્ચર કરી લેતી, લઈ લેતી, તે દત્તક લેવા. પરંતુ ધીરે ધીરે આ ફરીથી દત્તકનો અધિકાર આપી દીધો અને એને કારણે હવે જે ભારતના રાજ્યો હતા તે હવે સુખી સંપન્ન બન્યા. તેમને અંગ્રેજો પ્રત્યે એક પ્રકારની એવી લાગણી થઈ કે ના, હવે આ લોકો સારા થયા છે અને વફાદાર પણ બનવા લાગ્યા. આ સંગ્રામને પરિણામે અંગ્રેજોએ દેશી રાજ્યોને ખાલસા કરવાની નીતિનો ત્યાગ કરી દીધો. અત્યાર સુધી ખાલસા, તમે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની વાત આપણે કરી ગયા આગળ, તો એક ખાલસા નીતિ મૂકી દેવામાં આવી. હવે દેશી રાજાઓને તેમનો માન મર્તબો અને વારસા હક, દત્તક પુત્ર લેવાનો અધિકાર પણ ફરીથી આપવામાં આવ્યો. આના પરિણામે દેશી રાજ્યો અંગ્રેજોને વફાદાર બન્યા. હવે એ લોકોને થયું કે હવે આ લોકો આપણી પાસેથી આપણું રાજ્ય છીનવી લે છીનવી લેશે નહીં. એના પછી સંગ્રામના પરિણામો આવશે નોકરીમાં સમાનતા. અઢારસો સત્તાવન પહેલા શું હતું કે ભારતીયો ભલે ભણેલા હોય, સુશિક્ષિત હોય, પરંતુ તેને અંગ્રેજ સરકાર પોતાની સરકારમાં ઊંચી પોસ્ટ ઉપર નહીં આપતા હતા. તેઓ એમ સમજતા હતા કે આ બધા જ જે છે તે બધા જ લાંચ રૂશ્વતખોર છે અને તેમને ઊંચા હોદ્દાથી નીચે રાખતા હતા. પણ અઢારસો સત્તાવનના સંગ્રામ બાદ અંગ્રેજ સરકારે હિન્દીઓને લાયકાતના ધોરણે ઊંચા હોદ્દા ઉપર નિયુક્ત કરવામાં આવી. એ જ રીતે લશ્કરમાં પુનર્રચના પણ કરવામાં આવી. અઢારસો સત્તાવનના વિપ્લવ સુધી ભારતનો જે સૈનિક હતો તે ફક્ત સુબેદાર બની શકતો હતો, એનાથી આગળ તે જઈ શકતો નહીં હતો. અને અંગ્રેજ જે સૈનિક હોય, અંગ્રેજ સૈનિકને ભારતના સૈનિક કરતા ત્રણથી ચાર ગણો વધારે પગાર મળતો. ભારતના જે સૈનિકો હતા તે યુદ્ધ કરે તો પણ એને વિશિષ્ટ કંઈક ફાયદો મળતો ન હતો અને એ હવે ફરીથી મળવા લાગ્યું. તો અઢારસો સત્તાવનના સંગ્રામ પછી તરત જ લશ્કરની પુનર્રચના કરવામાં આવી. બ્રિટિશ સિપાહીઓનું પ્રમાણ વધારી દેશી સિપાહીનું સિપાહીઓનું પ્રમાણ ઘટાડવામાં આવ્યું, કારણ કે અત્યાર સુધી આપણે જોઈ ગયા કે અંગ્રેજો પાસે ચુમ્માળીસ હજાર પાંચસો જેટલા સૈનિક હતા, સાડા ત્રણ લાખ સૈનિકો ભારતીયો હતા અને એ લોકોને ભાન થઈ ગયું જો વધારે આ લોકો કરીશું તો હવે ચડી બેસશે. તો હવે એ લોકો અંગ્રેજી સૈનિકો વધાર્યા. શીખ, ગુરખા, પઠાણ, રાજપૂત વગેરેની લશ્કરી રેજિમેન્ટ બનાવવામાં આવી. હિન્દી સિપાહીઓ પાસેથી દારૂગોળો લઈ લેવામાં આવ્યો, કારણ કે જોયું કે આ લોકો તો ભડાકે કરે છે, મારી જ નાખે છે, એટલે એ લોકો પાસેથી દારૂગોળો લઈ લીધો અને દરેક ટુકડીને પોતાના વતનથી દૂરના સ્થળે કામગીરી સોંપવામાં આવી. એના પછી આર્થિક નીતિમાં પરિવર્તન. અત્યાર સુધી શું કરતો હતો તો અંગ્રેજ લોકો એમ જ માનતા હતા કે ભારત તો કાચા માલનું કેન્દ્ર છે, ભારતમાંથી કાચો માલ તેઓ લઈ જતા અને ઇંગ્લેન્ડમાં લઈ જઈ ત્યાં પાકું બનાવી ફરીથી ભારતમાં લાવી અને તે જ માલને વેચતા, અને એને કારણે ભારતની અંદર આર્થિક નીતિમાં બહુ જ તકલીફ પડવા લાગી. ગામના નાના નાના જે ખેડૂતો હતા, લુહાર, કુંભાર કે કારીગરો જે હતા, કારીગરો વર્ગ તૂટી પડ્યા હતા. પણ હવે તેમણે આર્થિક નીતિમાં બદલાવ લાવ્યા. સંગ્રામથી સરકારની આર્થિક નીતિમાં પરિવર્તન આવ્યું. કેટલાક ભારતીય ઉદ્યોગો જેવા કે લોખંડ અને કાપડ વગેરેને શું આપ્યું? પ્રોત્સાહન આપ્યું. જો કે સરકારની આર્થિક નીતિ હિન્દ અને હિન્દીઓને ભોગે ઇંગ્લેન્ડ અને અંગ્રેજોને ફાયદો કરાવવાની હતી, તેમ છતાં પણ લોખંડ અને કાપડના ઉદ્યોગને તેમણે ઉત્તેજન આપવાનું શરૂ કર્યું અને એને કારણે કારીગર અને આમ જનતાનું આર્થિક શોષણ જે વધતું હતું તે હવે ધીરે ધીરે કાબૂમાં આવ્યું. રસ્તાઓ અને સંદેશા વ્યવહારનો પણ તેમણે શું કર્યો? વિકાસ કર્યો. ત્યાર પછી સામાજિક નીતિ. અત્યાર સુધી સામાજિક નીતિ શું હતી તેમની? તો કે ભાઈ ભાગલા પાડો ને રાજ કરો. પરંતુ અઢારસો સત્તાવન બાદ તેમણે જોયેલું કે હિન્દુ અને મુસ્લિમ ભારતના જે છે તે એકદમ એક મિત્રોની જેમ રહે છે, ભાઈચારાથી રહે છે. તેથી કોમવાદને ઉપવા જે શું હિન્દુ આ જે ભાગલા પાડોની રાજનીતિ હતી તેની જગ્યાએ હવે તેમણે કોમવાદને આપવાનું ચાલુ કરી દીધું. સામાજિક ક્ષેત્રે પણ સરકારે પ્રગતિશીલ પ્રગતિશીલ નીતિને બદલે રૂઢિચુસ્ત નીતિઓ ધારણ કરી લીધી. આવી રૂઢિગત તત્વોનો સાથ મેળવી સરકાર પ્રગતિશીલ પ્રગતિશીલ બળોને રોકવા માંગતી હતી. મિત્રો, આ રીતે અઢારસો સત્તાવનનો જે વિપ્લવ જે હતો તે ભારત માટે ખૂબ જ મહત્વ અને ભારતની આઝાદી માટે ખૂબ જ ઉપયોગી બની ગયો. ત્યારબાદ ધાર્મિક નીતિ. તો ધાર્મિક નીતિમાં શું હતું? તો અત્યાર સુધી આ જે હતા સૈનિકો, સોરી અંગ્રેજો હતા, તે પોતાના જે પાદરીઓ જે હતા, પાદરી અને ધર્મગુરુ અંગ્રેજો, તે ધાર્મિક જે હતા તે સ્કૂલો જે હતી શાળાઓમાં ત્યાં આગળ પોતે ધર્મના શું કહેવાય આ લોકોના પાદરી લઈ આવતા હતા. સૈન્ય જ્યાં હતી ત્યાં બટાલિયનમાં લઈ આવતા હતા, પુસ્તકોમાં દાખલ કરી દીધું કે જેથી હિન્દુ અને મુસ્લિમ જે હતા તેને ખ્રિસ્તી ધર્મમાં વટલાવી શકે. પરંતુ ધીરે ધીરે તેમણે પોતાની ધાર્મિક નીતિમાં પણ બદલાવ લાવવો પડ્યો. ધાર્મિક ક્ષેત્રે તટસ્થ નીતિ અપનાવી દીધી. પાદરી જે હતા, મીન્સ ખ્રિસ્તી ધર્મગુરુ જે હતા, તેમને અત્યાર સુધી અધિકૃત રીતે ઉત્તેજન આપવામાં આવતું હતું, તે હવે શું કરી દીધું? બંધ કરી દીધું. અને ધ્યાન રાખવામાં આવ્યું કે સિપાહીઓ અને લોકોની હવે ધાર્મિક લાગણી ન દુભાય તે રીતે તેમણે પોતાનું કામ ચાલુ રાખ્યું. અઢારસો સત્તાવનના સંગ્રામની નિષ્ફળતાથી ભારતનો વિલીન થતો મધ્યયુગ જે હતો તે સમાપ્ત થઈ ગયો અને હવેથી આપણા માટે નૂતન યુગની શરૂઆત થઈ ગઈ. અહીંયાથી ઇતિહાસ જે હતો, ભારતનો ઇતિહાસનો મધ્યયુગ પૂરો થયો અને અહીંયાથી ભારતનો નૂતન ઇતિહાસ યુગની શરૂઆત થઈ. બ્રિટિશ સરકારના સીધા શાસન હેઠળ નૂતન રાષ્ટ્રવાદના ઉદ્ભવ અને વિકાસને વેગ મળ્યો અને તેને પરિણામે ભારતમાં ગાંધી યુગની શરૂઆત થઈ. તો પ્રશ્ન પૂછી શકાય કે ભારતમાં ગાંધી યુગ અથવા તો નૂતન યુગની શરૂઆત ક્યારે થઈ? તો અઢારસો સત્તાવનના વિપ્લવ સંગ્રામ બળવા પછી થઈ. આ અને ભારતે બ્રિટિશ શાસનની દૂસરી ફેંકી દઈ આઝાદી પ્રાપ્ત કરી. ઓગણીસો ને સુડતાલીસમાં ભારતને આઝાદી મળી ગઈ. મિત્રો, જો તમને અમારું કામ પસંદ પડતું હોય તો પ્લીઝ તેને લાઇક કરો, શેર કરો અને ફરીથી મળીશું. ત્યાં સુધી મને રજા આપો. Thank you very much.